કોઈ જવાનું છે એટલે આપણે પાદ
ગુફાની અંદર છે પણ તમને. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ છે. Thank you thank you, તમારો આભાર, કેમ કે તમે મને ફૂલ સપોર્ટ કર્યો એની માટે. આપણો ભગુડાનો વ્લોગ તમે હજી ન જોયો તો જોઈ લેજો. એને બત્રી કે થઈ ગયા છે એના વ્યૂ અને આગળ પણ વધે જ છે હજી હાલમાં. અને આજ જવાનું છે આપણે મસ્ત ધારા, ત્યાં આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે અને મસ્ત ધારા બાપુ બેઠા પણ છે અને એ જોવાનું છે અને કઈ રીતનું છે ને એ તમને બધું એટલે બધું બતાવી.
રામધારે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો હમણાં અંદર જઈએ અને દર્શન કરાવીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પાર્થભાઈ કહે છે નાસ્તો લેવો છે, તો નાસ્તો લેતા જઈએ. આમ ખોડિયારમાંની ગુફા કોઈ જવાનું છે એટલે
મિત્રો ઉપરલી લોકેશન તમે જોઈ રહ્યા છો, ખોડિયાર માતાજીના મંદિરે પહેલાં દર્શન કરાવ્યા છે અને અમારા નીચે ગોપાલભાઈ, અનિલભાઈ અને નરેશભાઈ ગયા છે, કેમ કે નાસ્તો લઈને ગયા છે. નરેશભાઈ જો તમે કઈ રીતના જાય છે તો નાસ્તાની થેલી લઈને, કેમ કે એને પહેલાં ભૂખ લાગી કે પછી દર્શન કરશે એમ. આ છે ખોડિયાર માતાજીનું મંદિર જે ગુફાની અંદર છે, એ પણ તમને બતાવશું. અને આ પણ રસ્તો છે જે બંધ કરી દીધેલો છે અત્યારે હાલમાં.
દરિયાની વચ્ચે આપણે નાસ્તો કરવા અત્યારે આવી ગયા છીએ. આપણે પાર્થભાઈ સોડા ભરે છે, ગોપાલભાઈને તો ભૂખ લાગી તે ખાવા મળ્યા. અને પછી આપણે દર્શન કરવા જવાનું છે. પહેલા પેટ પૂજા, પછી દર્શન કરવા.
ખોડિયારમાંના દર્શન કરાવ્યા હતા. અહીંયા એ રીતનું લોકેશન છે જે બેસ્ટ ફોટા પાડવા માટે છે, કેમ કે કહેવામાં આવે છે બધા કે અહીંયા બધા બહુ જે પ્રી વેડિંગ ફોટા પડાવવા આવે ને એ લોકો બધા અહીંયા જ આવે છે, જેમ કે one day, two day, three day એમ મેરેજ પહેલાં આવે એ બધા. તો અંદર એ રીતનું લોકેશન છે કે બેસ્ટમાં બેસ્ટ ફોટા પાડી કે આવું તો આ મસ્ત ધારામાં થાય થાય હરે જગ્યાએ આવા ફોટા પાડવાનું બેસ્ટમાં બેસ્ટ લોકેશન મળી રહે તમને. શું કેવું નરેશભાઈ તમારે?
લોકેશન તો મસ્ત છે, પણ મજા આવે ભાઈ.
હા, હવે પેલા ખોડિયારમાં દર્શન કરી નાખી.
પવન પણ ઠંડો ઠંડો આવે, અહીંયા બેસવાની પણ મજા આવશે.
હા, ફાઇનલી મિત્રો આવી જશે ખોડિયાર માતાજીના મંદિરે, જે અંદર ગુફામાં છે. કઈ રીતનું છે તમને બતાવી દઉં. તો અહીંયા અંદર આપણે શૂટિંગ અને ફોટા પાડવાની મનાય છે, એટલે તમને બહારથી ખોડિયારમાંના દર્શન કરાવી દઉં છું. તો એકવાર દર્શન કરી લો દૂરથી. જય ખોડિયારમાં.
તો ભાઈ આ ગુફાની અંદર જો ખોડિયારમાંના દર્શન કરાવી દીધા છે, અનિલભાઈ દર્શન કરે છે. હે, આ પણ ગુફા જ છે એમ લાગે.
આ રીતની ખાણું આવેલી છે મિત્રો અહીંયા મસ્ત ધારા, જ્યારે આપણે ખોડિયાર માતાજીના મંદિરે જઈએ ત્યારે. અને નીચે પણ એક પથ્થર છે જેમાં ત્રિશુલ દોરેલ છે, એટલે આ પણ ખોડિયાર માતાજીનું જ છે મંદિર. ત્યાં ધજામાં પણ ખોડિયાર માતાજી દોરેલા છે અને ઉપર પણ એક મંદિર છે, ત્યાં પણ આપણે જવાનું છે. અને અહીંયા છે દરિયો, ત્યાં પણ જઈશું, ત્યાં પણ એક મંદિર છે. અને એ રીતનું તમે ફરીથી એકવાર લોકેશન જોઈ લો કઈ રીતનું છે. બેસ્ટમાં બેસ્ટ અહીંયા ફોટા અને વીડિયો બે માટે શૂટિંગ બસ ઉતરે છે. અને આમ જોઈ રહ્યા છો તમે કઈ રીતનું બેસ્ટ લોકેશન. અહીંયા છે સમુદ્ર તરફ જવાનો રસ્તો, જે માધવગઢ કહેવામાં આવે છે, જે ઉપર મંદિર છે એ માધવગઢ છે અને નીચે છે સમુદ્ર, એ પણ બતાવી રમે છે. કેમ કે અત્યારે ગ્રાઉન્ડ છે અને આ ગ્રાઉન્ડ એટલે બનાવેલું છે કે કંઈ કથા ને એવું થાય અથવા કંઈ મોટું આયોજન થાય તો આ કામ આવે માટે. અને હવે જઈએ છીએ નરેશભાઈના બંને દર્શન કરવા, જે આપણે છે. તો આ છે મસ્તરામ બાપુની જગ્યા, જ્યાં અહીંયા આવે છે ભોજન સંભારણ, જે પ્રસાદી રૂપે મળે છે અને ચા પણ મળે છે. અને આ રીતનું છે અહીંયા. ફાઇનલી આપણે અંદર જઈએ છીએ, જે હનુમાનજીનું મંદિર છે અને મસ્તરામ બાપુની બધી વસ્તુ છે, સમાધિ ને બધું.
સમાધિ.
પહેલે પહેલાં અહીંયા દર્શન કરવા જઈએ મહાદેવના આપણે. તો અહીંયા છે મહાદેવની શિવલિંગ અને મસ્ત રીતે સજાવેલું છે મંદિર નાનું એવું.
જે અંદર સમાધિ છે ત્યાં અત્યારે સામે દેખાય છે સમાધિ છે, અંદર ફોટા અને શૂટિંગની મનાય છે. અહીંયા બોર્ડ મારેલું છે મારેલું છે આપણે આપણને કોઈ બે શબ્દ કે એવું કરવું નથી, એટલે દૂરથી આપણે દર્શન કરી લેજો. ત્યાં હનુમાનજીનું મંદિર છે અને સમાધિ છે. અને અત્યારે હાલમાં અહીંયા મંદિર બને છે, હજી કામકાજ ચાલુ છે. તો અહીંયા છાશ છે બનાવે છે અને પીવાનું પાણી પણ છે. પછી તેવી જ રીતે સામે છે અન્ન ક્ષેત્ર, જે ચોવીસ કલાક ચાલુ રહેશે. ચોવીસ તો નહીં પણ સવારથી સાંજ સુધી ચાલુ જ રહેશે, બંધ જ નથી થતું. જમવાનું ચોવીસ બાર કલાક તો ચાલુ રહેશે. તો પ્રસાદી લેવા જરૂર આવજો અહીંયા મસ્ત રામ બાપુએ. તમારા મિત્ર પણ મળી ગયા છે અને અમને સબસ્ક્રાઈબ કરીને માટે thank you તમને. મિત્રો આપણે મસ્ત ધારા જઈને એવા ત્યાં આપણે મસ્ત ધારા બાપુને દર્શન કર્યા અને દર્શન અંદર કરવા નતા દેતા હનુમાન દાદાના, કેમ કે ત્યાં વિડીયો શૂટિંગ બંધ છે. અને એ વગરનું આપણે બીજું બધું તમને બતાવ્યું, દરિયાનો કાંઠો, ખોડિયારના દર્શન કરાવ્યા. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.